નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો જીઓનો વપરાશ કરતા ગ્રાહકોને ઝટકો આપવામાં આવ્યો છે. રિચાર્જ કરાવવું મોંઘું થશે. ટેલિકોમ કંપની જીઓએ મોબાઈલ રિચાર્જના પ્લાનમાં 15થી 22%નો ભાવ વધારો કર્યો છે. 3 જુલાઈથી જીઓ રિચાર્જ મોંઘા થશે, જેમાં 17 પ્રીપેડ અને 2 પોસ્ટપેડ પ્લાનની કિંમતોમાં વધારો કરવામાં આવ્યો છે. સૌથી પોપ્યુલર પ્લાન 666 રૂપિયાવાળો હતો, જે હવે 799 રૂપિયામાં પડશે. જ્યારે 28 દિવસનો પ્લાન 239 રૂપિયાનો હતો, જે હવે 299 રૂપિયામાં પડશે. જ્યારે 56 દિવસનો પ્લાન 479 રૂપિયાનો હતો, જે હવે 579 રૂપિયામાં પડશે. જ્યારે 533 રૂપિયાનો પ્લાન હતો તે હવે 629 રૂપિયાનો પડશે. જ્યારે 84 દિવસનો 2 જીબીવાળો પ્લાન 719 રૂપિયાવાળો હતો, જે હવે 859 રૂપિયાનો પડશે. જોકે કયા કયા પ્લાનની કિંમતોમાં કેટલો ભાવ વધારો કરવામાં આવ્યો છે એનું લિસ્ટ અહીંયા આપેલું છે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 114 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ વરસાદ સાબરકાંઠાના પોશીનામાં 1.75 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે દાંતીવાડામાં 42 mm, ઉમરગાંવમાં 41 mm, ભુજમાં 40 mm, નખત્રાણા અને ભાવનગરના મહુવામાં 39 mm, ગઢડામાં 35 mm, ભાવનગરમાં 33 mm, જેતપુર અને કચ્છના માંડવીમાં 31 mm, વાપીમાં 30 mm, વલભીપુરમાં 27 mm, ઘોઘામાં 26 mm, માણાવદર અને અમીરગઢમાં 25 mm, સાંતલપુર અને ડીસામાં 22 mm, જ્યારે ધ્રોલ અને સિહોરમાં 20 mm વરસાદ ખાબક્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના 2.62 લાખ ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી છે. ખેડૂતો પાત્રતા ધરાવતા નહીં હોવા છતાં પણ ખોટી રીતે લાભ મેળવતા હતા. Gujarat સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાંથી 2,62,050 ખેડૂતોની બાદબાકી કરી છે. IT return ભરતા હોય છતાં પણ લાભ લેતા હોય, ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન લેતા હોય છતાં પણ લાભ લેતા હોય, જેવા ખોટી રીતે લાભ લેતા ખેડૂતોના તેમજ મરણ થયું હોય તેવા ખેડૂતોના નામ યોજનામાંથી રદ કરાયા છે. રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા પ્રમાણે છેલ્લા 17મા હપ્તામાં રાજ્યમાં 47,54,529 ખાતેદાર ખેડૂતોને આ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે.
જોકે મળતી માહિતી મુજબ જેઓએ અગાઉ ખોટી રીતે યોજનાનો લાભ લીધો છે તેવામાં પાત્રતા ધરાવતા નહીં હોય તેવા ખેડૂતો પાસેથી પૈસાની રિકવરી કઢાવવા માટે જિલ્લા તંત્ર દ્વારા ગ્રામ સેવકની સહાયથી કાર્યવાહી પણ થઈ રહી છે. જોકે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર 4 મહિને રૂપિયા 2000 લેખે વર્ષે રૂપિયા 6000 સહાય તરીકે ખાતેદાર ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવે છે. જોકે છેલ્લા 3 વર્ષમાં ખેડૂતોને કેટલી સહાય ચૂકવવામાં આવી છે એનું લિસ્ટ અહીંયા કરોડો રૂપિયામાં આપેલું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આયુષ્યમાન યોજના હેઠળ 70 વર્ષથી વધુ વયના તમામને મફત સારવારને લઈને મોટી જાહેરાત કરાઈ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 18મી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે મહત્વના સમાચાર આપ્યા છે. ગુરુવારે તેમણે કહ્યું હતું કે આયુષ્યમાન યોજના હેઠળ 70 વર્ષની વય વટાવી ચૂકેલા તમામ વૃદ્ધોને મફત સારવારનો લાભ આપવામાં આવશે. તેઓએ કહ્યું હતું કે નવી સરકારમાં અમે 70 વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોને આયુષ્યમાનનો લાભ આપી રહ્યા છે. એટલું જ નહીં, સરકાર ખેડૂતો માટે સતત કામ કરી રહી છે. 20,000 કરોડ રૂપિયા ખેડૂતો માટે ટ્રાન્સફર કરવામાં આવ્યા. આ નિર્ણયથી અમે ખેડૂતોને વધુ આત્મનિર્ભર બનાવ્યા તેવું નિવેદન પણ તેઓએ આપ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન ખાતા દ્વારા આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતા દ્વારા આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે હવામાન વિભાગે ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, આણંદ, સુરત, નવસારી, ડાંગ અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં અત્યાર સુધીમાં 6.29% વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં કચ્છમાં સિઝનનો સૌથી વધુ 9.84% વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં સૌથી વધુ 8.41% વરસાદ, દક્ષિણ ગુજરાતમાં 6.40%, મધ્ય ગુજરાતમાં 5.81% વરસાદ અને ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો 2.94% સિઝનનો વરસાદ નોંધાયો છે. જોકે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે આજે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળશે, જેમાં મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદરના કેટલાક વિસ્તારો, અમરેલી, ભાવનગર, બોટાદ આ જે વિસ્તારો છે ત્યાં ક્યાંક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એરટેલ યુઝર્સને પણ મોટો ઝટકો આપવામાં આવ્યો છે. હવે એરટેલનું રિચાર્જ કરાવવું પણ મોંઘો થશે.
એરટેલ કંપનીએ તેના રિચાર્જ પ્લાનમાં ફેરફાર કર્યા છે. દેશની બીજા નંબરની ટેલિકોમ કંપનીએ તેના ટેરિફ પ્લાનમાં ફેરફાર કરીને વપરાશકર્તા યુઝર્સને ઝટકો આપ્યો છે. એરટેલે તેના ટેરિફમાં 10થી 21%નો ભાવ વધારો કર્યો છે. નવા પ્લાન મુજબ 179 રૂપિયાનો પ્લાન હવે 199 રૂપિયામાં થઈ જશે. 399 રૂપિયાનો પોસ્ટપેડ પ્લાન હવે 449 રૂપિયામાં ઉપલબ્ધ થશે. જોકે આ બદલાયેલા ભાવ 3 જુલાઈથી અમલી થશે. જોકે અન્ય કયા કયા પેકના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે એનું લિસ્ટ પણ અહીંયા આપેલું છે, જે તમે જોઈ શકો છો. જેમાં 28 દિવસના 179 રૂપિયાવાળો પ્લાન હતો, જે હવે 199 રૂપિયાનો, 84 દિવસનો 455 રૂપિયાનો પ્લાન હતો તે હવે 509 રૂપિયાનો થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દિવ્યાંગોને બીજા નવા વાહન પર આરટીઓ ટેક્સમાં મળતી રાહત બંધ કરવામાં આવી છે. સરકારની જાહેરાત વગર દિવ્યાંગોને એક વાહન વેચી દીધા પછી બીજા વાહન પર આરટીઓ ટેક્સમાં અપાતી રાહત બંધ કરી દેવાય છે. આ અંગે વાહન વ્યવહાર વિભાગે પરિપત્ર પણ કર્યો નથી. આમ છતાં આરટીઓ કચેરીઓએ પોતાની રીતે નિર્ણય લેતા દિવ્યાંગોને બિનજરૂરી ટેક્સની રકમ ચૂકવવી પડે છે. અત્યાર સુધી જૂનું વાહન વેચે અને નવું વાહન ખરીદે તો ટેક્સમાં સંપૂર્ણ માફી હતી. આરટીઓના નિર્ણયથી દિવ્યાંગોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં હળવો ઘટાડો જોવા મળ્યો છે. સોના અને ચાંદીની ખરીદી કરનારાઓ માટે સરાફા બજારથી સારા સમાચાર છે. સતત 4 દિવસથી બજારમાં સોના ચમક ઓછી થઈ રહી છે, એટલે કે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ગુરુવારે બજારમાં 24 કેરેટ સોનાનો ભાવ 71,080 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો, જ્યારે 22 કેરેટ સોનાની કિંમત 65,110 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. જોકે ચાંદીની કિંમતમાં પણ સતત ઘટાડો થઈ રહ્યો છે અને ગુરુવારે તે ઘટીને 86,761 રૂપિયા પ્રતિ કિલો પર આવી ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જાણીતો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં આજથી અતિભારે વરસાદની શક્યતા છે. જોકે એક સાથે 3 જેટલી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ. 30 જૂન બાદ સમગ્ર રાજ્યમાં મેઘમહેર જોવા મળશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. વધુમાં તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે ગુજરાતમાં 30 જૂનથી 1 જુલાઈ વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો અને જામનગરમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ, વડોદરા અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની શક્યતા છે. 2થી લઈને 5 જુલાઈ વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે.
5થી લઈને 12 જુલાઈ વચ્ચે દેશ સહિત રાજ્યના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ Gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. જોકે વરસાદને પગલે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પૂરની સ્થિતિ ઊભી થવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતનું ખખડધંજ શિક્ષણ, આદિવાસી વિસ્તારોમાં એક શાળા એક શિક્ષક. ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ થયો છે. સરકારે વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ અપાવીને શિક્ષણનો ધૂમ પ્રચાર શરૂ કર્યો છે. ડેડિયાપાડામાં કેટલી શાળાઓ એવી છે કે જ્યાં એક શિક્ષક અને એક જ શાળા છે. રાજ્યમાં 38,000 વર્ગખંડોની પણ અછત છે, જ્યારે 3,353 શાળામાં 10,698 ઓરડા જર્જરિત અવસ્થામાં છે. જોકે આ પરિસ્થિતિ વચ્ચે વિદ્યાર્થીઓ કેવી રીતે ભણતા હશે તે અંગે પણ સવાલો ઉઠ્યા છે. જોકે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ ગુજરાતના શિક્ષણને લઈને સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફોરેસ્ટ ગાર્ડની ભરતી મામલે મોટા સમાચાર આવ્યા છે. ફોરેસ્ટ ગાર્ડની લેખિત પરીક્ષાનું પરિણામ 15 જુલાઈ બાદ આવશે. ફોરેસ્ટ ગાર્ડની ગ્રાઉન્ડ ટેસ્ટ ઓક્ટોબર બાદ લેવાશે. ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલે ટ્વીટ કરીને આ માહિતીઓ આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇંગ્લેન્ડને હરાવીને ભારત T20 world કપની ફાઇનલમાં પહોંચી ગયો છે. ભારતની ઇંગ્લેન્ડ સામે 68 રને જીત થઈ. ફાઇનલમાં હવે તેઓ દક્ષિણ આફ્રિકા સામે ટકરાશે, જેમાં સેમીફાઇનલમાં ટીમ ઇન્ડિયાની શાનદાર બોલિંગના પ્રદર્શનથી ઇંગ્લેન્ડ 103 રનમાં ઓલ આઉટ થયું હતું. જોકે અક્ષર અને કુલદીપે 3-3 વિકેટ તો બુમરાહે 2 વિકેટ ઝડપી હતી, જ્યારે બેટિંગમાં રોહિત 57 રન અને સૂર્યા 47 રનનું દમદાર પ્રદર્શન પણ કર્યું હતું. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.